ગાડી શ્રાવણ માસ નિમિત્તે ભંડારેશ્વર મહાદેવના મંદિરે હરીપુરા મધ્ય ગામમાં બહુ જ મોટો જનમાનસનો મેળો ભરાયો છે ને આ હજારો બસો વર્ષ પુરાણું મંદિર છે ને મંદિરનો જીર્ણોદ્ધાર કરવા માટે હરિપુરાના સમસ્ત યુવાનો, સમસ્ત ગામજનો વતી બહુ જ મોટું એક સાહસ કરેલું છે. અને ભંડારેશ્વર મહાદેવ મંદિરની કૃપાથી આ મંદિરની અંદર જે દાન જે આવે છે, કોઈ માટે માગવામાં નથી ગયા, પણ બધા જ લોકો સ્વયંભૂ દાન કરતા રહેલા છે. અને મેળાની અંદર અ, લોકો હજારો સંખ્યામાં લોકો મેળામાં આવે છે. ને આ મંદિરનું મહાત્મ્ય એ છે કે ભંડારેશ્વર મહાદેવનું હજારો વર્ષ પુરાણું મંદિર છે, લોકોને એટલી બધી શ્રદ્ધા છે કે જેની વાત નહીં કરવાની. તેમજ બીજું એક મંદિર સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર ગામની અંદર આવેલું છે, તે પણ વર્ષો પુરાણું છે. અને દર વર્ષે અહીંયા અહીંયા ગાડી મહાદેવના મંદિરે મેળો ભરાય છે અને હજારો લોકો ભાવિકો દર્શનાર્થે આવે છે અને દર્શન કરીને કૃતાર્થ અનુભવે છે. અને મંદિરની જે મંદિરની અંદરની જે મહત્વની જે વાત છે કે મંદિર શા માટે હોવું જોઈએ, તો મંદિરની જે ઋષિમુનિની કલ્પના છે કે મંદિર એ સોશિયલ ઇકોનોમિક સેન્ટર છે. ગામની અંદર જે દાન દક્ષિણા, જે ભગવાનનો જે ભાગ કાઢે છે જે લોકો, એ ભાગ મંદિરની અંદર જાય અને મંદિરનો ભાગ ગામની અંદર જે ગરીબમાં ગરીબ માણસ હોય એને એને વહેંચવામાં આવે છે. એટલે આ મંદિરને મુખ્ય જો જો મંદિર પાછળનો કોઈ મહત્વનો જો ભાગ હોય તો એ કે માણસ ગામની અંદર કોઈ ભૂખો ના રહેવો જોઈએ, એ આપણી ઋષિમુનિની કલ્પના છે. એ હિસાબે આ ભંડારેશ્વર મહાદેવનું મંદિર અમારા હરિપુરામાં સુ- સુંદર રીતના અમે આયોજન કરેલું છે મ- બનાવવાનું. અને એમાં બધા જો સહયોગ આવે સ્વયંભૂ, અમે કોઈ પાસે દાન દક્ષિણા કે ફાળો લેવા ગયા નથી, પણ સ્વયંભૂ બધા આવે છે. બધા જનતાને પણ એવી અપીલ છે કે મોટા પ્રમાણમાં દાન આવે મંદિરમાં અને સુંદર મજાનું એક મંદિર થાય અને એના આયોજનમાં અમને સહકાર મળે એ બદલ બધાનો આભાર.